સીતારામ, સતદેવીદાસ, જય maa amar, જય શ્રી કૃષ્ણ. ચલો, રાજકોટ જનાના સિવિલ હોસ્પિટલનો સમગ્ર સ્ટાફ આપણા પાલોબેન અને નાની ઢીંગલીની ડિલિવરી પ્રોસેસ માટે ફ્રોમ ફર્સ્ટ ડે, જ્યારથી અમે અહીંયા એડમિટ થયા ત્યારથી માનનીય એવા આપણા આદરણીય doctor Shri Shetal ma'am, doctor Kinjal ma'am, doctor Archana ma'am, doctor Nidhi ma'am, doctor Devanshi ma'am, સાથે સાથે doctor Kinjal Janvi ma'am, doctor Mehulbhai અને ડૉક્ટર હર્ષભાઈ, સમગ્ર ટીમે એટલો સરસ સપોર્ટ કર્યો છે. અને લાઈવના માધ્યમથી મેં જેમ કીધું એમ કે ડૉક્ટર છે એક ઈશ્વરનું રૂપ છે અને આ લોકોની ટીમ એટલી બેસ્ટ વેથી યુનિટીમાં કામ કરે છે કે સિનિયર છે કે જુનિયર છે એ જોયા વગર રાત દિવસ સતત એમની, મેં એ પણ જોયેલું છે એમની સાથે 4-4 દિવસ રહીને કે ખાધા પીધા વગરના, પાણી પીવાનો પણ એ લોકો પાસે સમય નથી રહેતો અને રાત દિવસ સતત બેબી અને મધરની જ્યાં જરૂર પડે છે ત્યાં સેવામાં હાજર રહે છે અને એક એક ક્વેશ્ચનના એટલા પોલાઇટલી એ લોકો જવાબ દે છે. તો ફરીથી આપ સૌને નમ્ર અપીલ કે આ બધા માટે હૃદયપૂર્વક ઈશ્વરને પ્રાર્થના કરજો કે એમના કેરિયરમાં ખૂબ આગળ વધે, ખૂબ પ્રગતિ કરે અને ખરેખર સેલ્યુટ બધાને. અને સાથે સાથે આ ડૉક્ટરની ટીમે સાબિત કરી દીધું છે કે આ લોકો ખરેખર ઈશ્વરના રૂપ છે. અને હું બહુ ડીપલી ઓબ્ઝર્વેશન કરતી હતી મેમ કે આ લોકો માને જેટલું કેર લેતા હતા ને, મને એવું ફીલ થતું હતું કે ક્યાંક એ લોકો ઈશ્વરને જન્મ આપતા હોય ને બાળકને બહુ ડીપલી કનેક્ટિવિટી એ લોકોની હતી. અને સાથે સાથે એ લોકો મેં જોયું કે એટલા ડિપ્રેશન લેવલે કામ કરતા હતા છતાં એ લોકો એટલા થાકેલા હતા સતત રાત દિવસના ઉજાગરાથી, પણ એના મોઢા ઉપર કોઈ પેશન્ટ પ્રત્યે મેં તોછડાઈથી કોઈ વર્તન નથી જોયું. એટલું પોલાઇટલી એક એક પેશન્ટ અને એક એક બેબીને કેર કરતા હતા. અને મને સૌથી વધારે સારો પ્રસંગ એ ગમ્યો કે એ લોકો 2 મિનિટનો 5 મિનિટનો ક્યારે ટાઈમ મળે ને તો બેબીઓને રમાડતા હતા, એટલે એક મા તરીકેનું પાત્ર બી એ લોકો ભજવતા હતા. તો ફરીથી સમગ્ર રાજકોટ સિવિલ હોસ્પિટલ જનાના ટીમનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર. અને બધા મિત્રોને વિનંતી કરીશ કે આવા ડૉક્ટરના સ્ટાફને બિરદાવવા જોઈએ, દરેક લોકોએ સપોર્ટ આપવો જોઈએ. એટલે વિડીયોને વધુમાં વધુ શેર કરી અને આ લોકોને પણ આપણે એક ઈશ્વર તરીકે ખરેખર પૂજવા જોઈએ. અને એક નમ્ર અપીલ એ પણ છે કે જે લોકો સિવિલ હોસ્પિટલ રાજકોટ જનાના વોર્ડમાં એડમિટ થાય બધાને વિનંતી છે કે ડૉક્ટર્સ તમને આટલો સારો સપોર્ટ કરે છે તો અહીંયાના નિયમો દરેક જગ્યાએ લખેલા છે, પ્લીઝ એમને ફોલો કરજો, જેથી કરીને એ એમના જ્યારે કામ કરે છે ત્યારે એમને કોઈ પણ પ્રકારનું ડિસ્ટર્બન્સ ના થાય. આપણે નિયમો ફોલો કરતા નથી, પછી ડૉક્ટર પ્રત્યે એવી અપેક્ષાઓ રાખીએ કે ડૉક્ટર અમને સરખો જવાબ નથી દેતા, પણ ખરેખર એક સાથે 10 10 15 20 20 ડિલિવરીઓ થતી હોય, એ લોકો એટલા બધા દોડધામમાં હોય કે પાણી પીવાનો સમય નથી રહેતો. તો ફરીથી અપીલ કરીશ કે આ બધાને ટીમને ખૂબ ખૂબ બિરદાવજો, એમના માટે પ્રે કરજો. એમણે જે સ્ટ્રગલ કરી છે, એમના માતા પિતાએ જે સ્ટ્રગલ કરી છે, તો એ લોકો ખૂબ આગળ વધે, ખૂબ એમનું નામ રોશન કરે. અને તમને પણ જે કાંઈ તમારું કામ છે એમાં તમને કંઈ સલાહ દેવા જેવું છે જ નહીં, પણ ખરેખર દિલથી તમને બધાને સેલ્યુટ. અને અમારા માટે નહીં ખાલી, પણ દરેક પેશન્ટ માટે ખૂબ જવાબદારીપૂર્વક એ લોકો એમનું કામ કરે છે, કોઈ પણ પ્રકારની અપેક્ષા રાખ્યા વગર. એમને મને નથી કીધું વીડિયો બનાવી દેજો એવું, મેં કીધું છે કે મારે તમને બધાને સામેલ કરવા છે સાથી પરિવારમાં. એટલે once again thank you ma'am, God bless you all of you. તમારે કાંઈ અમારી જરૂર પડે ક્યાંય તો અડધી રાત્રે યાદ કરજો. અને એક રિક્વેસ્ટ કરતી જાઉં છું કે જ્યારે સમય મળે ત્યારે આખી ટીમ આશ્રમે જમવા રોકાવાય એમ પધારજો. ચલો, thank you, thank you. આ લોકોએ તો ખરેખર દિલથી દિલ જીતી લીધું છે તમે બધાએ મારું. ચલો, all the best, God bless you. અને મારી ક્યાંય જરૂર પડે કંઈ પણ એની ટાઈમ, બરાબર? આ તો બબે ત્રણ ત્રણ વાર મળાઈ જાય છે.
Thank you.
ચલો, thank you, thank you.